ઘરની માંડવા ખાવાખોરી સારી ન હોય પણ જેને મેલડી જેવો ધણી હોય ને એનો કોઈ થી મોડો હાકલો ન હોય મેલડી શું કરે અને મેલડી કેવા સમયે મળે સાહેબ એક પ્રસંગ મને યાદ આવ્યો છે સાહેબ હાવ નવી વાત છે સાહેબ યુટ્યુબ ઉપર કોઈ થી મારી વાત ઢીલે નથી થઈ આજે આજે આનંદ થી માંડવી છે સુરેન્દ્રનગર જિલ્લાનું ને લીંબડી તાલુકાનું આજનું ખાંડિયા ગામ છે સાહેબ ધંધુકા થી લીંબડી જાવ ને એટલે રોડ ઉપર નું ખાંડિયા ગામ આવે ખાંડિયા ના ખારા ની માલપા કોઈ નથી પણ જેને એક મારી મેલડી સિવાય કોઈ નો આધાર નથી નામ જેનું રામજી ઝબરો છે સાયત નો કોળી પટેલ છે ખાંડિયા ના ખારા ની માલપા મારી મેલડી દેવ ને લઈને બેઠો છે શું મેલડી બોલે અને શું રામજી જબરો સાંભળે શું રામજી જબરો બોલે શું એની મેલડી સાંભળે પણ જેને ગરીબાય આંટો લઈ ગઈ છે કોઈ નથી સાહેબ મારી મેલેડી સિવાય કોઈ નથી અને સાહેબ જ્યારે આપણો માઠો સમય હોય ને ત્યારે જ મહેમાન આવે આપણા ઘરે હો આમથા નો આવે પણ એક બાજુ સાહેબ અમારા રાણપુર તાલુકાનો અલમપુર ગામને અલમપુર ગામની માલપા પોતાનો રાવળદેવ ભગવો ભેગ સાહેબ અમારી પાસે ગમે એટલી સાઈબી હોય ને તો અમારા દીકરી દીકરાના લગન થાય એટલે અમે યજમાનો પાસે કંઈક શીખ લેવા માટે જાય

ખંભે ડાઘ નો કોથળો રહી ગયો છે પગની માલિકા પગરખા પહેર્યા ફાટલ ફૂટલ લુગડા આવો ભગવા ભેખ જેનો દેહ છે ગરીબાઈ જેને આટો લઈ છે પણ સતાય જેના આંગણે દીકરીઓના લગ્ન લીધા છે એટલે એને એમ થયું પેલા હું ખાંડિયા ગામ જઈ અને મારો યજમાન રામજી છે ને રામજી ઝઘડા જઈને ડાકની ની દાંડી પાડીને એની મેલડીને રીજાવીશ ને તો મને કાંઈક મુઠી કણુકો આપશે સાહેબ પરમાત્મો પોર થયો ખંભે નો કોથળો પગની માલમાં પગર ખા પહેરી અને મારો ભગવો બે ખરાવણ જેવો હાલી નીકળ્યા હોય ખબર હોય મિત્ર ગરીબાઈ હોય હોય ને એને ખબર ગરીબાઈ કોને અને એક ગરીબાઈ કોને કેવાય સાહેબ કે જેના બાળપણ ની માલિકા મા ને બાપ મરી ગયા હોય ને એ નાના નાના છોકરાઓને ક્યારેક શેરીમાં એક બાજુ આમ પકડીને ખૂણે લઈ જઈને એટલું પૂછજો તારો દિવસ કેવો ઉગે છે કેવો હાથમાં એક મા બાપ નો હોય એની માથે ગરીબાઈ હોય અને સાહેબ એક ઘરની માલ પર ત્રણ ત્રણ ચાર ચાર દીકરીઓ હોય જેને જવતલીઓ નો હોય જેના ઘરમાં ખાવા ખોરી ઝાડ નો હોય એવી દીકરીઓના બાપ ને પૂછજો તારી ગરીબાઈ કેવડી છે ખબર ડાક નો કોથળો મેકી પ્રભાત ના પોર ની માલ પર હાલી નીકળ્યા સાહેબ હાલતા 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 સંધિયા ટાણું રાંદલ ઓરડે હુરજ નારાયણ જવાની તૈયારી કરી રે

હાથની ની પર ડમર ડાક લઈને મારી મેલડી ને બે શબ્દ કહી ડાક કોથળામાં નાખી નાખી પછી એટલું કીધું તમારી પાસે એક હું આશા લઈને આવ્યો છું હા હા અને પોતાના યજમાન ને સાહેબ ઉભા થઈ અને રાવણ દેવ ના ખંભે હાથ મેકીને એટલું કીધું દેવ હજી તારો યજમાન રામજીડો જીવે છે મોટા માંથી એક વાર માગી લો

રામજીભાઈ મારા ઘરે બે દીકરીઓના લગ્ન લીધા છે મારા ઘરમાં ખોરી જારી નથી તારી પાસે આશા અત્યારે માઠો સમય છે વરહ માઠું છે મને ખબર છે તારી પાસે કઈ નથી પણ બાપ હું તારો ભેગ છું હું મારા યજમાન સિવાય કોઈની પાસે માગવા જાસવા માટે ન જાઉં તો મારો યજમાન છું તારી પાસે કઈક માગવા આવ્યો છું રામજીએ ખોખારો ખાઈ મૂછે મૂસે તા એટલું કીધું બસ ભેગ ખાલી દીકરીઓના લગ્ન જ કરવા છે ને કે હા દીકરીઓના બે દીકરીઓના લગ્ન લીધા છે રાતના 11 વાગ્યા માગ્યાનો સમય જો છે આય પથારી કરી ને સુઈ જાવ સવારે દી ઉગે એટલે મેલડી હવ હરાવાના કરી દેશે સાહેબ વાત ની હવે મજા છે શું બને છે રાવણ દેવજી બે આંખો ની માં આમ નીંદર ની માં આમ કાગા નીંદર આવે નો આવે ત્યાં એને પગરખાનો અવાજ આવ્યો રામજી ને એમ થઈ ગયું કે મારા રાવણ સુઈ ગયા છે ખાટલા ઉપર થી ઊભા થઈ પગ ની માં આમ પગરખા પહેરીને કે બંધ કેડીઓ હાટિયાળી માથે પાકડી બાંધી અને લાકડી હાથમાં લીધી ને કે રાવણ હોડ એક બાજુ કરીને એટલું કીધું રામજી ભાઈ અત્યારે ક્યાં હા હા પોતાનો યજમાન રામજી જબરો કઈ બોલી ન હોય પણ એટલું કીધું કે ભેગ મારા દેવ કઈ નહીં તમે હોઈ જાવ નહીં રામજીભાઈ મને ન કહો ને તો હું તમારો ભેગ છું મારી માથે એકવાર હાથ મેકીને એટલું કયો હું છે સાહેબ રાવણ દેવ કોને કહેવાય યજમાન કોને કહેવાય દેવ મઠમાં બેઠી હોય ને મઠમાં દેવ બેઠી એને માને ને એટલા જ રાવણ દેવ ને માને આને યજમાન કહેવાય છે

દેવ તમે તમારું ભગવ પાત્રને એટલું કીધું તો કે બેય દીકરીઓના લગન છે હું કાઈક આશા લઈને આવ્યો છું ભેખ મારા ઘરની માંલ્બા હવાર રૂપિયો તમને દેવા કાઈ નથી અને સાહેબ એ વખતે રાણી સિકાના રૂપિયા હે બાપ તમને દેવા માટે મારી પાસે એક હવાર રૂપિયાય નથી પણ આજ તમારી દીકરીઓના પીળાત કરવા છે ને હું રામજીડો સોરી કરવા જાઉં છું બાપ તમારી દીકરીઓના લગ્ન કરવા છે ને મારી પાસે કઈ નથી મારા ખિસ્સા હોહરવા હાથ થાય છે મારા ભેખ તારી દીકરીઓ માટે ચોરી કરવા જાવ છું હા હા ત્યાં તો ખાટલામાં બેઠેલા રાવલ દેવ થઈ ગયા રામજીભાઈ મારી દીકરીઓ માટે મારી દીકરીનો દાયદો માટે મારી દીકરીઓના આણા માટે તમે ચોરી કરવા જાવ છો હા ભેખ આજ મારા ભેખની ભેગ ની હોય ને મારી પાસે કઈ ન હોય ને હું રામજીડો સોરી કરીને તને લાવી દઈશ કોઈ જાય રામજી ભાઈ મારી દીકરીઓના હાણા માટે મારી દીકરીનો દાયદો કરવા માટે મારી દીકરી કરિયાવર માટે તમે ચોરી કરવા જાવ ને તો તમને એકને નહીં જવા દઉં હું તમારો ભગવો ભેગો તમારું અનાજ હજી મારા દાંતમાં પીડ્યું છે હાલો હું તમારી ચોરી કરવા રાવણદેવ અને પોતાનો યજમાન માતાજી મેલડીનો નાનો એવો ગોખલો હતો એને ત્રણ તાજમ ભરીને એટલું કીધું કે મારી મેલડી પાંચ ડગલા આગળ રહી પણ ટૂંકમાં વાત કરું ખાતર પાડ્યું પણ સોરી કરતા રામજી જબરો અને પોતાનો યજમાન રાવણદેવ બે પકડાઈ ગયા બે પકડાઈ ગયા જેને કાળા ગ્રહ ની ધંધુકા માલપા કાળા ગ્રહ ની કેદમાં પૂરવામાં આવ્યા એક દિવસ એક રાત બીજો દિવસ ને બીજી રાત રાવણ દેવે એટલું કીધું રામજીભાઈ રામજીભાઈ મારી તો કઈ નહીં પણ રાત ને દી ખાંડિયા ના માલપા તું મેલડી તું મેલડી તું મેલડી કરે છે તારી કમાણી મેલડી ખૂટી ગઈ બાપ રામજી જબરા રામજી આંખી ની માલપા બોર બોર જેવડા આહુડા પડવા માંડ્યા ને ત્યારે રાવણ દેવે ભગવું લુકડુ માથે પાઘડી બાંધેલી ત્રણ આટા ડોકમાં નાખીને એટલું કીધું કે એય મારા રામજી જબરાની મેલડી મેલડી આજ ખાંડિયાના ખારાની વાલ્બા જો મારો યજમાન રામજીડો તને રાત ને દી ભજન કરતો ને તારા અમર પ્યાલા એના મોટે પીતા હોય ને તો મારી મારો રામજીડો તો પૂજે છે પણ જો મારી કાયલો દી ઉગે અને જેલ માંથી મને મારા રામજી જબના ને બે ને નિર્દોષ છોડાવીને તો મારો રામજીડો તને પૂજે છે ને પણ હું તારો ભગવો ભેગ તને પૂજ રાજા વેળા થઈ છે આટા ફેરા મારવા રામજી જબરો તો એક વાર ખૂણા માં બેઠો છે પણ જેને માથે ભગવું લુબડું છે ને એ મારા ભગવા ભેગ જોગી ને વિશ્વાસ છે કે મારા રામજી ની મેલડી આવશે દિવસના હાથ ને હાથની માલમાં ખોખરી લાકડી નો ટેકો રહી ગયો છે માથે ભીંડી વરણા વાળ અને એસી કોઈ ડોસી બની અને ડગમગતા દેહે તેથી મારી રામજી જબરાની મેલડી આવી I'm going